એકવાર jai ambe બોલો, jai ambe, jai ambe.
મા જગદંબા અમારા સૌના દુઃખ દર્દ દૂર કરે છે અને અમારી મન વાંછિત ફળ અમને આપે છે. મા પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ પૂરેપૂરો એમને છે અને દર વર્ષે, આ વર્ષે તો અમારી માં આજે એટલી કસોટી લીધી છે, જે દિવસથી અમે નીકળ્યા છે તે દિવસથી વરસાદ અવિરત ચાલુ જ રહ્યો છે, ચાલુ જ રહ્યો છે.
તો તમે જોઈ શકો છો અત્યારે હાલમાં અંબાજી પગપાળા સંઘ જઈ રહ્યા છે. jai ambe બોલો એકવાર, jai ambe, jai ambe, jai ambe, jai ambe. બોલ મારી અંબે, બોલ મારી અંબે. આ જે સંઘ છે ક્યાંથી આવી રહ્યો છે?
રાજપીપળાથી આવે.
રાજપીપળાથી. કેટલા દિવસથી ચાલી રહ્યા છો?
આજે 6 દિવસ થયા છે.
6 દિવસ થયા છે. અંબાજી ક્યારે પહોંચવાના? કેટલા? 10 દિવસ લાગશે હાલ.
હા,
બિલકુલ. એકવાર બધા બોલીશું jai ambe. તો તમે જોઈ રહ્યા છો રાજપીપળાથી ચાલીને આ સંઘ આવી રહ્યો છે. કેટલા લોકો છે સંઘની અંદર?
700.
700 લોકો છે.
હા, 700 લોકો છે.
તો આગળ રથ પણ છે, આપણને રથનું પણ દર્શન કરાવીશું. એકવાર jai ambe બોલો, jai ambe. ચલો એક અંબે, jai ambe. બોલ મારી અંબે, જય jai ambe. દર્શક મિત્રો, અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને તમે જોઈ શકો છો અમે લોકો અત્યારે ડાકોરવાળા રૂટ પર છીએ અને બધું જે સંઘ છે રાજપીપળાથી. jai ambe બોલ્યું છે, jai ambe. તો તમે સૌ જોઈ શકો છો અંબે માતાના જે માઈ ભક્તો છે સંઘની અંદર જઈ રહ્યા છે. અહીંથી સીન લઈ લો. jai ambe, jai ambe, jai ambe. એકવાર jai ambe બોલો, jai ambe. આ સંઘ ક્યાંથી આવી રહ્યો છે?
આ સંઘ રાજપીપળાથી આવે.
કેટલા દિવસ થયા ચાલતા?
આજે 6 દિવસ થયા.
6 દિવસ. અંબાજી ક્યારે પહોંચવાના? અંબાજી 25 તારીખે. બિલકુલ. બોલ મારી અંબે, જય jai ambe. બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ભાદરવો મહિનાનો મેળો ચાલી રહ્યો છે. આપણા ભાઈ ભક્તો છેક રાજપીપળાથી જે સંઘ લઈને, સંઘમાં કેટલા લોકો છે અત્યારે હાલમાં? 500 લોકો છે. બિલકુલ, 500 લોકોનો આ સંઘ છે. રાજપીપળાથી પ્રસ્થાન કર્યું છે. ચાલો પેલા માતાજીના દર્શન કરાવીએ. કેમેરામેન પેલા માતાજીના દર્શન કરાવી દો.
અને સંઘના સંચાલક જે છે આપણી જોડે છે. સૌથી પહેલા આપને jai ambe, આપનું નામ જણાવશો સાહેબ?
jai ambe. જતીન વસાવા.
જતીનભાઈ, આ જે સંઘ છે ક્યારે પ્રસ્થાન કર્યું આપણે?
અમે 14 તારીખે પ્રસ્થાન કર્યું હતું અને આજે 19 તારીખ થઈ, એટલે અમારે 11 દિવસનો શેડ્યુલ હોય છે.
19 તારીખ થઈ,
11 દિવસે અમે મા જગદંબાના દર્શન કરીએ છીએ અને અગિયારસની ધજા અમારે અંબાજીએ ચડાવવાની હોય છે.
અગિયારસના દિવસે ધજા ચડાવવાની રહે છે. આપણી સંઘની અંદર ટોટલ કેટલા માણસો છે?
ટોટલ હમણાં મારી પાસે 500 માણસો છે, બધા પદયાત્રીઓ અને બીજો સ્ટાફ કરીને આમ 500થી ઉપર થઈ જાય, પણ મારા પદયાત્રીઓ 500થી વધારે પણ હશે. અને આ છેલ્લા અમે 18 વર્ષથી આ અમારી આ છે એ અવિરત પદયાત્રા અમારી ચાલુ છે. મા જગદંબા અમારા સૌના દુઃખ દર્દ દૂર કરે છે અને અમારી મન વાંછિત ફળ અમને આપે છે. અમારું ભાવિક ભક્તો છે બધા, તમે જોતા હશો કે કોલેજ સ્કૂલમાં ભણતા હોય એવા યંગસ્ટાર છે, બધા છોકરાઓ જ છે. મા પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ પૂરેપૂરો એમને છે અને દર વર્ષે, આ વર્ષે તો અમારી માં આજે એટલી કસોટી લીધી છે, જે દિવસથી અમે નીકળ્યા છે તે દિવસે વરસાદ અવિરત ચાલુ જ રહ્યો છે, ચાલુ જ રહ્યો છે. છતાં પણ અમારા જે પદયાત્રીઓ છે એમનો ઉત્સાહ ક્યારેય ઓછો થયો નથી. મા જગદંબાના ચરણોમાં જ્યારે અમે જઈશું તો જેમ એક ટીચર કોઈ એવા છોકરાને એક્ઝામ્પલ તરીકે વધારે અઘરો દાખલો આપી દે તો એના માટે પછી જો એ સોલ્વ કરીને આપે છે તો એની શાબાશી મળે છે અને એ આગળ પ્રગતિ કરે એવા આશીર્વાદ પણ મળે છે. તો કદાચ અમારી મા જગદંબા પણ આવું જ કંઈક વિચારતા હશે, અમારી કસોટી કરે તો અમને કંઈ સારું પણ મળશે એવી અમારી આશા છે.
તો જેમ કે દર્શક મિત્રો તમે જોયો, આપણા જે સંઘના સંચાલક વસંતભાઈએ કીધું કે અંબે માતા જે છે અત્યારે સાચી કસોટી રહી રહ્યા છે. મને પણ થોડો એવો થઈ રહ્યો છે, હું પણ આમ 7 વર્ષ અંબાજી પગપાળા સંઘમાં ગયો, આ વર્ષે થોડો શેડ્યુલ ટાઈટ હોવાને લીધે ના જઈ શક્યો, પણ માતાજીની કૃપાથી મને અત્યારે આ લાભ મળ્યો રથનો થોડો, કે અંબાજીનો જે સંઘ આવી રહ્યો હતો અને વચ્ચે પણ સેવામાં જે કેમ્પો લાગેલા છે અમારા ગ્રુપના સેવા થકી અમે પણ માતાજીના દર્શન કરીશું. અને જે સંચાલક શ્રી છે કીધું કે માતાજી કસોટી લઈ રહ્યા છે, પણ એમની જીત થશે 100%. માતાજીથી પણ હું એવી પ્રાર્થના કરું છું, અંબે માતાથી, ગબ્બર ગોઠવાળી અંબેમાં આ બધાની મનોકામના પૂર્ણ કરે. અને બીજો યુવા વર્ગ વધારે જોવા મળી રહ્યો છે અહીંયા. આ જે લોકો છે આની અંદર યુવા વર્ગ તમે જોઈ શકો છો, નાની ઉંમરના જે યુવા લોકો છે અંબાજી જઈ રહ્યા છે, એમની સાથે વાતો કરીશું. શું નામ છે આપનું?
મનોજ.
મનોજભાઈ, આ સંઘમાં જઈ રહ્યો છો, કેવું લાગે છે તમને?
બહુ સારું.
સારું લાગ્યું. પહેલી વખત આવ્યા પગપાળામાં યા પહેલા પણ ક્યારે યાત્રા કરેલી?
આવ્યા હતા ને યાત્રા કરવા.
એકવાર બધા મોલાવીને બોલાવીશું, jai ambe, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય jai ambe, તો દર્શક મિત્રો, આપણે દર્શન કર્યો. અત્યારે સંઘની અંદર 500 લોકોનો આખું સંઘ છે અને બધા અંબાજી જઈ રહ્યા છે. બધાની મા અંબેથી મારી આટલી જ પ્રાર્થના છે, બધાની જે મનોકામના છે પૂર્ણ કરે. અને સંઘ તમે જોઈ રહ્યા છો, કાફી લાંબો 500 વ્યક્તિઓનો સંઘ છે આખું. jai ambe, jai ambe, jai ambe. તો આ આખું સંઘ જઈ રહ્યો છે અંબે માતાના દર્શન કરવા માટે. બધાને મા અંબાની આટલી પ્રાર્થના છે, બધાની મનોકામના પૂર્ણ કરે એવી મા અંબાથી પ્રાર્થના કરીએ છીએ. તમે લોકો પણ આ વિડીયોની અંદર jai ambe કમેન્ટમાં જરૂરથી કરશો. મળીશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને jai ambe, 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 jai ambe.